નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનાને લઈને Vadodara ફાયર ઇમરજન્સી વિભાગ તરફથી પણ ગાડીઓ અમદાવાદ તરફ રવાના થઈ છે. આપ જોઈ શકો છો જે પ્રકારે આ તમામ ફાયર ફાઇટર્સને સ્ટેન્ડ બાય રાખવામાં આવે છે. Vadodara થી પણ જે ફાયર ફાઇટરની અલગ અલગ ફાયર સ્ટેશનો પર તરફથી જે ગાડીઓ છે રવાના કરવામાં આવી છે. આપ જોઈ શકાય છે કે અમદાવાદમાં જે પ્લેનની ક્રેશ થવાની જે ઘટના થઈ છે અને તેને લઈને Vadodara ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસને પણ હવે એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યા છે. જે પ્રમાણે કહી શકાય કે તમામ આ ફાયર જવાનોને અત્યારથી જ અમદાવાદ તરફ રવાના કરવામાં આવ્યા છે. અત્યાર સુધી લગભગ 3થી 4 ગાડીઓ અહીંથી Vadodara થી રવાના કરવામાં આવી છે. અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું છે, લગભગ 200 કરતાં વધુ લોકો પ્લેનમાં મુસાફર સવાર હતા અને ત્યારબાદ જે ઘટના સર્જાઈ હતી અને તેને લઈને જ હવે તમામ જગ્યાઓ પરથી તમામ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસને અમદાવાદ તરફ રવાના કરવામાં આવી. ત્યારે Vadodara fire and emergency service તરફથી પણ અલગ અલગ ટીમો બનાવી અને અમદાવાદ તરફ રવાના કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકાય છે, તમામ આ ફાયરના જે જવાનો છે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યા છે. જે પ્રકારે માહિતી મળી રહી છે, દાંડિયા બજાર ફાયર સ્ટેશન તરફથી પણ તમામ જે ગાડીઓ છે તે રવાના થઈ છે. ખાસ કરીને વાત કરીએ તો જે પ્રકારે અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના થઈ અને ત્યારબાદ Vadodara ફાયર ઇમરજન્સીને જે મેસેજ મળ્યો છે તેને લઈને કહી શકાય કે અલગ અલગ જગ્યાઓ પરથી આ ફાયરની ટીમો અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. ખાસ કરીને આપ જોઈ શકો છો, ફાયરની જે ટીમો છે, એમ્બ્યુલન્સ સહિતની જે ટીમો છે તેને એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવી છે. અલગ અલગ આ ટીમો બનાવીને Vadodara ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની લગભગ આ કહી શકાય કે દાંડિયા બજાર અને આજે અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પાસેનું જે નવું કંટ્રોલ બનાવવામાં ત્યાંથી બે ગાડીઓ પણ રવાના થઈ છે. અલગ અલગ જગ્યાઓ પરથી આ ટીમો રવાના થઈ ચૂકી છે અને જે પ્રકારે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે અને તેને લઈને જ આ તમામ જે ટીમો Vadodara થી પણ આ ટીમો રવાના કરવામાં આવી છે. ખાસ કરીને કહી શકાય કે જે પ્રકારે અમદાવાદની દુર્ઘટના જે સર્જાઈ છે, તમામ સરકારી કાર્યક્રમો પણ રદ કરી દેવામાં આવ્યા છે. વધુ જે પ્રકારે કહી શકાય કે માહિતી મેળવવાના પણ પ્રયત્નો કરીશું. ખૂબ દુઃખદભરી આ ઘટના સર્જાઈ છે. જે પ્રકારે આ માહિતી મળી રહી છે કે 200 કરતાં વધુ પેસેન્જરો આ પ્લેનમાં સવાર હતા. મહત્વની વાત એ છે કે પૂર્વ સીએમ વિજય રૂપાણી પણ આ પ્લેનની અંદર સવાર હતા તેવી પણ માહિતી અત્યારે સામે આવી રહી છે. કેટલા લોકોના મૃત્યુ થયા છે હજુ સત્તાવાર આંકડો સામે નથી આવ્યો, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ તમામ ટીમો આ અહીંથી Vadodara fire and emergency service તરફથી આ તમામ ટીમો રવાના થઈ છે.
આપશો આ પ્લેન, અમદાવાદ પ્લેન હાલ અહીંથી ટીમોને એલર્ટ કરી છે. Vadodara થી.
Vadodara થી ટીમો રવાના ફાયર.
જે પ્રકારે અમારા ચેનલ હેડ કૌશર ખાન પણ આ મામલે જોડાવા માટે તૈયાર જોડાઈ ગયા છે. કૌશરભાઈ, શું કહેશો, જે પ્રકારે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે, 200થી વધુ મુસાફરો આ પ્લેનની અંદર હતા, શું માનવું છે? અહીંયા Vadodara થી પણ જે પ્રકારે આ તમામ ટીમોને હાઈ એલર્ટ પર મૂકી દેવામાં આવી છે, Vadodara થી તમામ જે ફાયરની ટીમો છે એ રવાના થઈ.
સૌથી પહેલા તો મોટા બ્રેકિંગ એ આવી રહ્યા છે કે Gujarat ના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી બી આ પ્લેનમાં સવાર હતા. એમને પણ ગંભીર ઈજા પહોંચી છે. તાત્કાલિક એમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે. સવાલ એ થઈ રહ્યા છે કે આ વારંવાર પ્લેન ક્રેશની જે ઘટનાઓ છે એ ઇન્ડિયાની અંદર વધી ગઈ છે. હમણાં થોડા દિવસ પહેલા જ કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ થયો હતો. આ તો ભગવાન અલ્લાહની મહેરબાની છે કે એમાં કોઈ જાનહાનિ નહીં થઈ. પણ જે રીતે તકનીકી ખરાબી આવી રહી છે, જમ્મુ કાશ્મીરનો પણ એક પ્લેન વાદળો સાથે કઈ અથડાતા તે અકસ્માત થયું હતું, ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવી. હાલ જે ઘટના બની છે, અમદાવાદની ઘટના બની છે, એવામાં અત્યારે જે પહેલી પ્રાયોરિટી એ છે કે જેટલા પણ લોકો ત્યાં ઘાયલ થયા છે એને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. Gujarat સરકાર દ્વારા અલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. તમામ જે ટીમો છે એને સ્ટેન્ડ બાય રાખી દેવામાં આવી છે, કેમ કે આ ઘટના નાની નથી સુરત. પ્લેન ક્રેશ થયો છે, લગભગ 200 કરતા વધારે પેસેન્જર આ પ્લેનની અંદર હતા અને શું અત્યારે ટેકનિકલ ખરાબી થઈ છે એ તો હમણાં બહાર નથી આવ્યું, પણ જે રીતે આ પ્લેન ક્રેશની ઘટનાઓ થઈ રહી છે, સરકારે આના પર ગંભીર ચર્ચા કરવી પડશે, બેઠકો કરવી પડશે અને જેટલા બી એરલાઇન્સના લોકો છે એમની સાથે બેઠક કરીને, કેમ કે આ વારંવાર આવી ઘટનાઓ સામે આવી રહી છે, લોકોના જીવ જે છે એ જોખમ નાખવામાં આવી રહ્યા છે અને ફ્લાઇટો વાળા અત્યારે કોમ્પિટિશન કરી રહ્યા છે સુરત. જે રીતે પેસેન્જરો ને લઈ જવામાં આવે છે અને ટેકનિકી ખરાબીના કારણે અત્યારે આ ઘટના થઈ છે, એની જાંચ થવી જોઈએ. કેન્દ્ર સરકારના જે ઉડ્ડયન મંત્રી છે એની પણ એની નોંધ લીધી છે. હાલ અત્યારે તમામ બેઠકો ચાલી રહી છે. જે રીતે આ ઘટના થઈ છે એને લઈને અમદાવાદથી લઈને તમામ જે ટીમો છે, જે રીતે આપે જણાવ્યું કે Vadodara થી બી ટીમ રવાના થઈ છે. સવાલ સુરત એ જ થઈ રહ્યો છે કે આ વારંવાર આવી ઘટનાઓ સામે આવે છે છતાં પણ જે સરકાર છે એના કાન સુધી આ વાત પહોંચતી નથી. સરકારની જવાબદારી છે કે જેટલી બી એરલાઇન્સ છે એની સાથે એક બેઠક કરે અને જે જૂના પાસ થઈ ગયા હોય પ્લેનના કે જૂના તકનીકી જૂનો પાસના કારણે, કેમ કે ઘણીવાર એવી થાય છે કે અંદર અલર્ટ આવે છે ત્યારે પાયલોટ એ થઈ જાય છે. પણ જે રીતે અત્યારે આ ઘટના થઈ છે સુરત, આની ગંભીર નોંધ સરકારે લીધી છે. સરકાર દ્વારા તમામ ટીમોને અત્યારે સ્ટેન્ડ બાય રાખી દેવામાં આવી છે. હાલ જે બી મદદ સરકાર તરફથી પહોંચવાની પહોંચવામાં આવી રહી છે. પણ જે આ જ્યાં સુધી આના પર એક ગંભીર ચર્ચા નહીં થાય, આના પર ગંભીર બેઠક નહીં થાય, આવી ઘટનાઓ સુરજ આપણા ત્યાં થતી રહેશે. આ પહેલી ઘટના નથી, આ બીજી કે ચોથી ઘટના આપણા ત્યાં થઈ છે. થોડા દિવસ પહેલા જ કેદારનાથમાં પણ એક હેલિકોપ્ટર ક્રેશ થયો હતો. અને જે રીતે રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનના ની અંદર પણ જે સેનાનું હેલિકોપ્ટર વિમાન હતું એ પણ ક્રેશ થયો હતો. સવાલ ટેકનિકલી ખરાબી આવે છે, એમાં જે પેસેન્જરો હોય છે એમનો જીવ જોખમમાં નાખવામાં આવી રહ્યા છે.
બિલકુલ.
ના સસ્તી ફ્લાઇટ કરીને લઈ જવામાં આવે છે, પણ જે રીતે ટેકનિકલી ખરાબી આવે છે, પ્લેનની મરમ્મત કરાઈ કે નહીં, અંદર જે મશીનરી છે એ બરોબર કામ કરી રહી નહીં, એની પણ એક જાંચ થવી જોઈએ, એની એક ટીમ હોવી જોઈએ. આ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આવા હાદસાઓ થતા રહેશે. પણ સારી વાત છે કે અત્યારે સરકાર પહોંચી વળે એવી સ્થિતિમાં છે. તમામ પરિસ્થિતિઓને કાબુ કરી લેવામાં આવ્યું છે. હાલ અત્યારે જે રીતે સ્ટેન્ડ બાય તમામ ટીમોને બોલાવી લેવામાં આવ્યું છે, કેમ કે જે રીતે Vadodara ની ટીમો પણ રવાના થઈ છે. જ્યાં સુધી કેન્દ્ર સરકાર આના પર ગંભીર ચર્ચા નહીં કરે, ગંભીર બેઠક નહીં કરે, આવા હાદસાઓને રોકવા માટે એક ટીમ બનાવવી પડશે. દર વર્ષે પ્લેનની ચકાસણી કરવામાં આવે, ટેકનિકલી કેવી રીતે ખરાબી આવે છે એની ચકાસણી કરવામાં આવે, તો જ આવી ઘટનાઓથી આપણે બચી શકીશું. સુરત.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો આ હતા અમારા ચેનલ હેડ કૌશર ખાન. તેઓ સ્પષ્ટ કરી રહ્યા છે કે આ જુઓ કે તમામ ફાયર ફાઇટરોને અહીંયા બોલાવી લેવામાં આવ્યા છે. આ દ્રશ્યો સીધા સામે આવી રહ્યા છે, કારણ કે જે પ્રકારે 200થી વધુ પેસેન્જરો આ પ્લેનમાં હતા. પ્લેન ક્રેશ અમદાવાદના મેઘાણીનગર પાસે થયું છે. તમામની લગભગ કહી શકાય કે જે માહિતી મળી રહી છે કે રજાઓ પણ કેન્સલ કરી દેવામાં, તમામને હેડક્વાર્ટર એટલે કે આ ફાયરનું જે હેડ કમાન્ડર છે ત્યાં બોલાવી લેવામાં આવી રહ્યા છે. એટલે આ પ્રકારે તમામને હાલ Vadodara ફાયર ઇમરજન્સી તરફથી અમદાવાદ તરફ રવાના કરવામાં આવી રહ્યા છે. એટલે જે પ્રકારે Gujarat ની સૌથી મોટી આ ઘટના કહી શકાય ને, ત્યારે હવે તમામ આ ફાયર ઇમરજન્સી સેવાઓને તાત્કાલિક અમદાવાદ પહોંચવા માટે રવાના કરવામાં આવ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.